હા,
તો તમે લગભગ કેટલો ખર્ચો કરી નાખ્યો છે આશરે?
8 લાખનો થયો.
8 લાખ રૂપિયાનો ખર્ચો કર્યો છે, બરાબર?
હા, છતાંય રિઝલ્ટ નહોતું આવ્યું, નહોતું આવ્યું.
રિઝલ્ટ નહોતું આવ્યું.
હા હા, એ ટીકડા એવા પાવરના 15-15 હજારના પાવરના હતા મેડિકલના.
એટલી બધી દવા દેવી પડતી એને? ઓહો, બરાબર. પેન્ક્રિએટાઇટિસ એટલે કે સ્વાદુપિંડનો સોજો આવી ગયો, એવા ગંભીર રોગોમાં પણ આયુર્વેદની સારવાર કેટલું ઝડપથી કામ કરતી હોય છે, કેટલી રીતે પેશન્ટને જલ્દી સારું થતું હોય છે અને પેશન્ટનો જીવ બચાવી શકે છે એવી આયુર્વેદની અમૃતમય ચિકિત્સા જે છે એ કેટલું ચમત્કારિક પરિણામ આપે છે, એવો કેસ આજે હું તમારી સામે લઈ આવ્યો છું કે જેમાં બાળકને સ્વાદુપિંડનો સોજો એટલો બધો આવી ગયો કે એને 3-4 જગ્યાએ એડમિટ કરીને ટ્રીટમેન્ટ કરાવવી પડી. અલગ અલગ રીતે ડ્રેનેજ કરીને 10-10 દિવસ એડમિટ રહીને પણ ટ્રીટમેન્ટ કરાવી છતાં પણ સારું નથી હોય અને આપણી સારવારથી 100% અત્યારે સુધરી ગયું હોય એવા બાળકની આજે આપણે વાત કરશું. જય શ્રી કૃષ્ણભાઈ.
જય શ્રી કૃષ્ણ.
તમારો જે બાળક છે હાર્દિક, બરાબર છે, તમારો ભત્રીજો, બરાબર?
હા હા હા,
તો એને શું સમસ્યા થઈ હતી ને કેવું શું થયું હતું કહેશો જરા?
એ પેલા સ્કૂલમાં એને મૂકેલો, હોસ્ટેલમાં રહેતો અને તાવ જેવું ને કંઈક થયું અને પછી એને 4 દિવસ ઝાડા બંધ થઈ ગયા એટલે પેટનો દુખાવો થયો.
હા હા
પછી અમને હોસ્ટેલથી ફોન આવ્યો એટલે મેં પછી જસદણ એડમિટ કર્યો અને ત્યાં રિપોર્ટ કરાવ્યા સીટી સ્કેન એવું, તો સ્વાદુપિંડમાં સોજો ડેમેજ બતાવ્યું અને શેપ છે એ બધો ભેગો થયેલો.
હા હા હા, બરાબર. હા, સ્વાદુપિંડનો ચેપ આખો ભેગો થઈ ગયો છે, રસી ભેગી થઈ ગઈ છે.
હા, અને હા, રસી અને કિડનીમાં લીવરમાં તકલીફ થઈ હતી, સોજો ને એવું.
હા હા હા
પછી ત્યાં સારવારમાં પછી 2 દિવસ ત્યાં રહ્યા ને પછી રાજકોટ અમે ગયા, અઠવાડિયું દિવસ ત્યાં રહ્યા.
હા,
ત્યાં હા, ત્યાં અઠવાડિયું રહ્યા, પણ ત્યાં કાંઈ બહુ રિકવરી દેખાણી નહીં.
એડમિટ જ રહ્યા ત્યાં. હમ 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 હમ
પછી ત્યાંથી અમે અમદાવાદ શિફ્ટ થયા.
હમ
અમદાવાદ ગયા એટલે થોડુંક સારું દેખાણું, પણ પાછું થોડું વધી ગયું.
હમ હમ
પછી એને નળી દ્વારા એ શેપ છે એ બારો ખેંચ્યો.
હમ
ત્યાં અઠવાડિયું રહ્યા અમે. એટલે નહીં નહીં ઘણા અમે 3-4 મહિના અમદાવાદ હેરાન થયા, ત્યાં કાંઈ રિકવરી આવી નહીં.
હમ
પછી અમે ભાવનગર એક જગ્યાએ ત્યાં ગેસ્ટ્રોલોજી જ હતા, એની દવા ચાલુ કરી એટલે થોડું રિકવરી આવ્યું આમ, પણ જોઈએ એવું રિઝલ્ટ નહોતું આવતું કે છોકરા બાળકને છે ને ખાય એટલે ઉલટી થાય અને પેટમાં એવી પીડા ઉપડે કે આમ સીધું જોઈ ન હોય કે આમ વાંકું જ રહેવું પડે, ચાલી ન હોય કે બહુ હેરાન થાય એમ, પીડા જેવી થાય, ઉલટી થાય એટલે દુખાવો જ પેટનો એવો થાય અને કોઈ ખાઈ જ ન હોય કે.
હમ હમ બરાબર. શું શું થતું હતું બાળકને? હા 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 હા, બરાબર
પછી ત્યાં ન થયું ને અમે ફોનમાં યુટ્યુબમાં જોતા હતા, તે તમારો આ વિડીયો જોઈને અમે અહીંયા આવ્યા, લોકેશન જોઈને.
બરાબર. આમ તમે જે છે આમ ક્યાંના છો?
અમે જસદણ બાજુનું બરવાળા ગામ છે, જસદણ તાલુકાનું.
બરાબર, જસદણથી આવો છો અને આપણો ફોન ઉપર જોઈને અહીંયા સુધી પહોંચ્યા, બરાબર?
હા હા હા, અમે લોકેશન ઉપર રાત્રે પહોંચી ગયા હતા, કારણ કે આમ બીજી કંઈ ખબર નથી. ફોન કર્યો તો એમાં નંબર હતા એ કે ખુલ્લું છે આવજો, એટલે અમે રાત્રે આવી ગયા હતા.
હમ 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 બરાબર.
અને પછી આ સારવાર છે ને આ 6 મહિનામાં અમને, જોકે અમે 15 દિવસમાં જ રિઝલ્ટ આવી ગયું હતું.
પહેલાં 15 દિવસમાં રિઝલ્ટ આવી ગયું હતું, બરાબર છે.
હા, રિકવરી ફૂલે ફૂલ બહુ સારી હતી એમ.
હમ
એટલે દવા ચાલુ તમારે રાખી એટલે 6 મહિનામાં કમ્પ્લીટ થઈ ગયો ને આજે હા, હાવ નોર્મલ આવી ગયો.
અને આજે આપણે સોનોગ્રાફી રિપોર્ટ સાવ નોર્મલ આવી ગયો, બરાબર?
એટલે એકદમ 6 મહિનામાં રિઝલ્ટ આવ્યું. અમે દોઢેક વર્ષથી હેરાન થતા.
બરાબર છે.
હા.
હવે ખરેખર જે છે એ મારે કહેવાનું શું છે કે પેન્ક્રિયાટાઇટિસની સમસ્યા એટલે શું કે સ્વાદુપિંડમાં સોજો આવી જાય, એને કારણે બાળકને અતિશય થ્રોબિંગ પેઇન થાય કે જાણે કોઈ કે ચાકુથી પેટમાં ચાકુ મારી દીધો એટલો બધો દુખાવો થાય અને એને કારણે આ બધી પ્રોબ્લેમ થતી હતી.
હમ હમ હા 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 હા
અને આયુર્વેદમાં સારવાર માટે આવ્યા ત્યારે બાળકની સ્થિતિ ખૂબ જ ખરાબ હતી કે એને કોઈ પણ પ્રકારનું અનાજ પેટમાં રહેતું નહોતું, બરાબર છે?
હા હા હા.
ત્યારે શું થતું? ઉલટી થઈ જતી કાંઈ પણ ખાય એટલે,
ઉલટી થઈ જતી ને પછી દુખે એનવાર ઝાઝો સમય સુધી.
બરાબર છે?
હા હા, એને દાખલ જ કરવો પડે.
અતિશય દુખાવો રહેતો, બરાબર? દાખલ કરવો પડે.
હા
અને આપણી આ 15 દિવસની દવા આપી, એ પહેલાં 15 દિવસની દવામાં જ રિઝલ્ટ મળવાનું શરૂ થઈ ગયું હતું, બરાબર છે?
હા હા. પછી મેં જે ડૉક્ટરની દવા હતી ને એ બંધ જ કરી દીધી હતી, પીતા જ નહોતા અને તમારી જ ચાલુ રાખી હતી અને રિઝલ્ટ કાંઈ ફેર નથી પડતો.
હા, પીતા જ નહોતા, બરાબર. એ દવા પીવો કે ન પીવો તો રિઝલ્ટમાં કાંઈ ફેર નહોતો પડતો.
સામનું રિએક્શન આવતું એવું લાગતું હતું, એને અનુકૂળ નહોતું આવતું.
હા હા હા. આપણી દવા તરત માફક આવી ગઈ, બરાબર છે.
હા, એ દવા લેતા એટલે એકદમ સારું થઈ ગયું. એટલે પછી આ જ ચાલુ રાખી અને પરેજી રાખી જે કીધી એ પ્રમાણે.
હમ હમ હમ. બરાબર બરાબર. હવે તમે જ્યારે અહીંયા આવ્યા ત્યારે લગભગ એનાથી પહેલાં તમે અલગ અલગ કેટલા ડૉક્ટરને કેટલી જગ્યાએ બતાવ્યું હશે?
હા.
અમદાવાદ, રાજકોટ, કેટલી જગ્યાએ ગયા?
જસદણ, રાજકોટ, પછી અમદાવાદ, ભાવનગર અને કમળા નાના દવાખાના કંઈ નક્કી જ નહીં કેટલી ચારક જેવા.
એટલે આશરે કેટલા ડૉક્ટરને મળ્યા હશો? બરાબર. અને કેટલા વર્ષથી તકલીફ થઈ ગઈ હતી બધી?
હા, 2023માં થયું હતું.
એટલે 2 વર્ષથી સતત હેરાન થતા હતા, બરાબર છે?
2 વર્ષ ઉપર થવા આવ્યું હવે. હા
અને એ તમે જે સતત હેરાન થતા ને ડૉક્ટરને બતાવતા અને આવડી બધી એડમિટ થતા 10-10 દિવસ સુધીને બધું વાર, તો તમે લગભગ કેટલો ખર્ચો કરી નાખ્યો છે આશરે?
હા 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 હા. 8 લાખનો થયો.
8 લાખ રૂપિયાનો ખર્ચો કર્યો છે, બરાબર?
હા, છતાંય રિઝલ્ટ નહોતું આવ્યું, નહોતું આવ્યું.
રિઝલ્ટ નહોતું આવ્યું. અને આપણી જે મેડિસિન જે છે આપણે બાળકને આપી વ્યવસ્થિત, બરાબર છે?
હમ. હા હા
તો એ મેડિસિન જે છે એને લેતો અને એનાથી પછી એને શું શું ફેરફાર થવા માંડ્યો?
હા હા. એને છે ઉલટી જે થતી ને એ બંધ થઈ ગઈ અને જે દુખાવો હતો એ જો કે ઉલટી જ નથી થતી કંઈ, એટલે પછી કોઈ પીડા નથી થાય. ઉલટી થાય એટલે પેટમાં દુખાવો ઉપડી જતો અને બધું બંધ થઈ ગયું.
દુખાવો ઉલટી બે બંધ થઈ ગયા. કેટલા દિવસમાં અસર કરતી હતી આપણી દવા
લગભગ અઠવાડિયું માંડ ગયું હશે.
એમ
2-4 દિવસમાં આમ દેખાવતું જ હતું, પણ ઓલું જે હા, એટલે દસક દિવસમાં રેડી થવા લાગ્યું અને જે ઓલો 10-12 દિવસે એનો ઓલો પ્રોબ્લેમ થતો ઉલટીને દુઃખ એ બધું બંધ થઈ ગયું.
કે અસર આવવાની શરૂ થઈ ગઈ એમ? બરાબર.
એટલે પછી પરેજી છે એ રેગ્યુલર રાખીને દવા ચાલુ રાખી.
એટલે બાળકને દર 10-12 દિવસે આ પ્રોબ્લેમ થઈ જતી અને એના માટે તમે મારી પાસે એના પહેલાં આવડી બધો ખર્ચો કરીને દવાઓ કેટલી ખાવી પડતી રોજની?
હા, ઉલટી થતી હતી. હા, એનું કઈ નક્કી જ નહોતું, એટલી દવા ટીકડા ને એવું પીતા.
હા, એટલી બધી દવા દેવી પડતી એને?
હા હા, એ ટીકડા એવા પાવરના 15-15 હજારના પાવરના હતા મેડિકલના, એ જોયા ને પછી બીજી એટલે એ 3 ટાઈમને પીતા એટલે બહુ અઘરું થતું આના માટે.
ઓહો, બરાબર
પછી દવા ગરમ પડે એ તકલીફ જેવું હતું એમ.
બરાબર છે.
એમાં જોઈને
અને આપણે જ્યારે તમને અહીંયા દખો બતાવવા માટે આવ્યા ત્યારે તમને વિશ્વાસ હતો કે એટલે જલ્દી ફાયદો થશે આયુર્વેદમાં?
હા, ના, એમે વિડીયા એટલા જોયા ને આમ આમ અંદરથી એવું થઈ ગયું કે અહીંયા સારું થઈ જ જશે એમ.
હા,
કારણ કે વિડીયા જોઈને અમને એવું થતું હતું કે ના, અહીંયા રિઝલ્ટ સારું આવશે. એટલે અમે કોઈની પૂછ્યા વગેરે.
એટલે તમે ખાલી એટલું વિચારો કે જેમ તમે વિડીયામાં બધા ડૉક્ટર પેશન્ટને સુધરતો જાય એટલું તમને બાળકને સુધરી ગયું ને તમારું બાળક એવું મળ્યું.
હા હા હા, જે અમે ધાર્યું હતું એવું રિઝલ્ટ જ આવ્યું એમ.
એટલે તમને એમ થયું ને કે ધક્કા ખાધા વસૂલ થયા.
હા, ના, એ સંતોષ અમને કે અહીં બતાવે ને મેં વિડીયા જોઈને અમને નક્કી કર્યું હતું ને એ પ્રમાણે થયું એમ કે ના ના ના, થઈ જ જશે, કારણ કે તમારા વિડીયા જોઈને અમને એટલો વિશ્વાસ બેસી ગયો હતો એમ.
હા હા, ઘણું સારું થઈ ગયું ને હવે.
હા, 100% મટી જ ગયું એમ માનો ને, કારણ કે આજે આપણે રિપોર્ટ જોયો, હાવ નોર્મલી છે એમ.
હા હા, નોર્મલ આવ્યો, બરાબર. હું Dr. Vishal Pandya એક MD Ayurveda doctor છું. મેં મારો 10 વર્ષ સુધીનો MD આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. 2011થી એટલે કે છેલ્લા 13 વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે NABH માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે લોકોએ આયુર્વેદ સારવારથી હજારો દર્દીને સાજા કર્યા છે. તેના વિડીયો રિવ્યૂ અમારા આ જ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે YouTube channel ઉપર છે, જે જરૂર જોવા અને જાણો કે કેવા કેવા જૂના રોગો કેટલા ઝડપથી સાજા થયા છે. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું.
હા, જેમ
એટલે બાળકનો આજે આપણે સોનોગ્રાફી રિપોર્ટ કરાવ્યો જે 6 મહિના પછી સદંતર નોર્મલ આવ્યો.
હા
જ્યારે આના પછીના દરેક રિપોર્ટમાં એને પેન્ક્રિયાટાઇટિસ આવતું હતું, પણ આપણી માત્ર 15 દિવસની આયુર્વેદ દવા, તમે વિચાર કરો ક્યાં 8 લાખનો ખર્ચો, ક્યાં બાળકની હેવી દવાઓ, ક્યાં 15-15 હજારની દવાઓ, એના ઇન્જેક્શનો, અને ક્યાં માત્ર આપણી 15 દિવસની દવા અને આટલું ઝડપથી રિઝલ્ટ.
હા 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 હમ હા
એમ આયુર્વેદમાં ચમત્કાર થાય છે, પણ પેશન્ટ એટલું બધું કોઓપરેટિવ હોવું જોઈએ.
હા હા
જેમ કે આમણે ધ્યાન ખૂબ રાખ્યું તમે, બરોબર ને?
હા હા, પરેજી બહુ રાખવી પડે ખોરાકની ને બધી દવા લેવાની ફૂલ પરેજી અમે રખાવતા, એનું રિઝલ્ટ અમને દેખાણું સામે એમ.
પહેલા દિવસથી પરેજી, બરોબર છે. આપણી દવા જેટલી લાગુ પડી કોઈ દી કોઈ લાગુ નહીં પડી હોય કા?
ના ના, અમે આટલા હેરાન થયા છે એ વાત ક્યારેય નથી થયા.
હા, તમે વિચારો કે તમે 2 વર્ષથી હેરાન હતા, બરોબર?
હા હા, અરે કાંઈ નક્કી જ નહીં, રાત્રે ભાગવું પડે.
સતત 10-10 દિવસે દુખાવા થાય, ઉલટીઓ થવા માંડે, હા, અને 8-10 લાખના ખર્ચા થઈ ગયા, ઓપરેશન, એડમિટ કરાવ્યા, રસી ખેંચાવડાવી, બધું કરાવ્યું.
હા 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 હા,
પણ આપણી દવા આજે આ 3, 4, 6 મહિના થયા એ જેટલી રીતે મટાડ્યું એવી કોઈ દવાથી મટ્યું હતું?
6 મહિનામાં. હા, ના ના, ન મટ્યું, ન પડી,
બરાબર ને? એટલી દવા કોઈ લાગુ નથી પડી, લાગુ પડી એટલી. અને જેટલી 15 દિવસમાં આપણી દવા ઝડપથી લાગુ પડી એટલી ઝડપથી બીજી દવા લાગુ નહીં પડી હોય, એવું થયું ને?
નહોતી પડી. હા, કમ્પ્લીટ થઈ ગયું.
બરાબર છે. આપણી દવા ક્યારેય ગરમ નહોતી પડી ને ક્યારે?
ના, કોઈ જાતનું નહીં.
બરાબર છે.
હા
એટલે હવે તમે જે છે ઉદાહરણરૂપ છે તમારું બાળક કે લોકો માટે કે આવા બધા ગંભીર રોગો પણ આયુર્વેદમાં ઠીક થાય છે.
હા હા હા
તો તમે આપણા ઘણા એવા બિચારા પેશન્ટ હશે કે જેને આવી તકલીફો હશે, એને તમે આપણી હોસ્પિટલની સારવાર વિશે શું કહેવા માગશો?
હા હા, અમે તો જો કે જસદણ બાજુ તો આ અમે શરૂ થયા હતા, પછી અમે આ બધા ઘણા હું દર્દીને લઈને આવું છું.
કે ના સારું થઈ જાય છે એમ. અને જેટલાને લઈને આવ્યો એ બધાને સારું થઈ ગયું છે એમ.
હા, બરાબર છે.
એટલે હજી મને એમ થાય કે અહીંયા જો આ દવાથી સારું થતું હોય ને તો કોઈ નુકસાન કરતા નથી એમ. કારણ કે આયુર્વેદિક છે ને શરીરને કોઈ નુકસાન ન કરે. મેડિકલની દવા છે ને એ લાંબા ગાળે આપણે નુકસાન કરે. એટલા માટે એમને એમ છે કે દેશી દવા સારું થતું હોય ને તો ભલે 5 ને 10% થાય, પણ સારું જડમૂળથી થઈ જાય એમ.
હા, બરાબર છે. જેમ આને મળ્યું એમ.
એ અમને આ બાળકમાં અમને જોવા મળ્યું એમ રિઝલ્ટ, એટલે સંતોષ એમ.
બરાબર. ને એવા બીજા દર્દીઓ છે એને તમે શું કહેશો આપણી હોસ્પિટલની સારવાર વિશે?
અમે તો કહીએ જ છીએ, હું લાવ્યો છું કે ત્યાં જાઓ એટલે તમારે સારું થઈ જશે, પણ એક પરેજી રાખવાની.
હા
કારણ કે દેશી દવામાં શું હોય કે ખોરાક અને દવાની પરેજી 100% રાખવી પડે, એમ રિઝલ્ટ જલ્દી આવે છે એમ.
હા, પરેજી. બરાબર છે. બરાબર.
એ અમે જોયું આ છોકરાઓમાં.
આપણે હાર્દિકનો પણ અભિપ્રાય સાંભળશું. તો હાર્દિક બેટા, તને જ્યારે પહેલી વાર તકલીફ થઈ તો શું થઈ ગયું હતું તને?
પેટમાં દુખવા માંડે ફૂલ.
હા, પછી બીજું?
અનાજ ખાવી એ ઉલટી થઈ જાય.
ઉલટી થઈ જાય. આવું કેટલા કેટલા દિવસે થઈ જતું?
10-12 દિવસે થઈ જાય.
થઈ જ જતું. ને રોજની કેટલી ટીકડી ખાતો રોજની તું?
રોજની 10 10 ઉપર ટીકડી હોય.
10 ઉપર ટીકડી ખાતો તોય સારું ન રહેતું? રહેતું ક્યારે?
ના.
બરાબર. ઉલટી થઈ જ જતી, બરાબર ને?
હા.
શું ખોરાક ખા કે ગમે એ ખાતું ઉલટી થઈ જતી?
ગમે એ ખાવ.
દુખાવો કેવો થતો?
ફૂલ થઈ જાય.
હા, કેવો ફૂલ થાય એટલે કેવો?
ઉપર જવાય નહીં.
આમ આમ પકડીને બેસી જવું પડે એવું થતો દુખાવો?
હા.
બરાબર. અને પછી ડૉક્ટર તને શું કહેતા?
કે સ્વાદુપિંડમાં સોજો આવી ગયો છે, દવા ચાલુ રાખવી પડશે.
દવા ચાલુ રાખવી જોશે. કેટલા સમય સુધી ખાવી પડશે એવું કાંઈ કીધું તું?
એ આજીવન લગભગ કીધું.
આજીવન ખાવી પડશે એમ ને?
હા.
એમાં સોજો મટશે નહીં કોઈ દિવસ, દવા લેવી જ પડશે એમ.
હા.
ને આપણી કેટલા દિવસની દવા તે ખાધી ને તને કેટલી ઉલટી તરત ઓછી થઈ ગઈ? કેટલા દિવસમાં ઓછી થવાની ચાલુ થઈ ગઈ?
10 દિવસમાં થઈ ગયું હતું.
10 દિવસમાં ઉલટી ઓછી થવાની ચાલુ થઈ ગઈ હતી એમ ને?
હા.
અને આજે 6 મહિના થયા, તને કેવો છો તું આમ? એકદમ સાજો?
એકદમ સારું. હા.
100% હવે બધું ખાઈ શકે છે?
હા.
હવે બધું કામકાજ કરી શકે છે?
હા, બધું છે. હા.
હલનચલન આ તે દુખાવા તે બધું રેડી?
હવે બધું ચલાવું.
ઉલટી ઉલટી કાંઈ બધી બંધ થઈ ગઈ?
હા.
પહેલાં તો તું કેટલા કાંઈ બહારે જઈ શકતો, બાઇક ચલાવી શકતો?
ના.
કાંઈ નહીં એમ ને? દુખાવો બહુ થતો.
બહુ દુખાવો.
ને હવે કોઈ તકલીફ નહીં?
હવે કાંઈ નથી.
6 મહિનાથી સાવ રેડી?
ના. હા.
100%?
હા.
બરાબર છે. તો ખરેખર જે છે એ મારે બે વસ્તુ કહેવાની છે હાર્દિકના માધ્યમથી, કે જે પણ લોકોને એવી સ્વાદુપિંડના સોજાની તકલીફ હોય તો આયુર્વેદમાં 100% સંપૂર્ણ સારવાર છે. આ પહેલી વાત આના ઉપરથી આપણે ખબર પડે છે, કારણ કે આના પહેલાંના સોનોગ્રાફી રિપોર્ટ અને અત્યારના સોનોગ્રાફી રિપોર્ટ બંને આપણે કરી જોઈએ અને બંનેમાં સોજો નીલ થઈ ગયો, બરાબર? પહેલાં જે હતો એ સોજો આજે નીલ થઈ ગયો સાવ. બીજા નંબરે કે જે કોઈ પણ વ્યક્તિને જે હવે ગંભીર રોગો હોય તો એ લોકોએ ધીરજથી દવા કરવાની જરૂર છે. જેમ આને મને એ બહુ ગમ્યું કે એક નાના સિટી અને ટાઉન પ્લેસમાંથી આવે છે, પણ આયુર્વેદ પ્રત્યે એટલી શ્રદ્ધા એના પેરેન્ટ્સમાં, એના રિલેટિવમાં, કે એમણે સંપૂર્ણપણે પાલન કરીને આયુર્વેદ સારવાર કરી. એટલે એવું નથી કે ભાઈ આયુર્વેદ સારવાર હું દરેકને 6 દિવસમાં જ મટાડી દઉં, પણ 6 મહિના પેશન્ટ આયુર્વેદ સારવાર કરીને સાજા થાય છે, આ ખાસ જાણવાનું. બીજું કે આપણી દવા જે છે એ સૌથી મેઇન વાત શું છે, નિદાન સાચું થાય તો કોઈને ગરમ નથી પડતી, બરાબર છે? નહીંતર મોટાભાગે આયુર્વેદ દવા લોકો એવું માનતા હોય કે દવા ગરમ પડે છે. જેમ કે આને પણ તને પહેલાં દવા બીજી ગરમ પડતી ને, પેટમાં બળતું શું થતું?
હા.
વાળ ખરવા
વાળ ખરવા માંડી ગયા હતા, બરોબર છે. અને આપણી દવા જે છે એ જરાય ગરમ નથી પડી. પડી તને ક્યારે? બરોબર. એટલે શું કહેવાનું છે કે જો તમે કોઈપણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવતા હો, એ પછી તમે કોઈપણ જગ્યાએ કોઈ ડૉક્ટર પાસે કરાવતા હો, મેડિકલ સ્ટોરમાંથી લેતા હો, કોઈ પણ ઓનલાઈન મંગાવતા હો કે ભાઈ તમે હાથે કોઈ દવા કરતા હો, જો તમને દવા ગરમ પડે છે તાત્કાલિક દવા બંધ કરો, નહીં તો મોટું નુકસાન થઈ શકે છે. અમે અહીંયા સંપૂર્ણપણે નિદાન કરીને દવા કરીએ છીએ અને જો સાચા આયુર્વેદ ડૉક્ટર દ્વારા સાચું નિદાન કરવામાં આવે તો દવા ગરમ પડતી નથી. તમને દવા ગરમ પડે આયુર્વેદની દવાનો વાંક નથી, તમારું નિદાન સાચું નથી તો એનો વાંક છે. એટલે જો ગુજરાતમાં કોઈ પણ વ્યક્તિ એવું માનતો કે અમને આયુર્વેદ દવા ગરમ પડે છે, તો એ લોકો અમારો સંપર્ક કરી શકે છે. અમે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે દવા કરતા હોઈએ છીએ. અને હરેશને જે રીતે, હાર્દિકને જે રીતે સારું થયું એવી રીતે દરેક વ્યક્તિ સુધી આયુર્વેદનો આ સંદેશ પહોંચે એ ખૂબ જરૂરી છે. બેટા, તું લોકોને શું કહેવા માંગીશ, તને જેટલું સારું લાગ્યું એમાં?
મને સાવ સારું થઈ ગયું છે આવીને.
બરોબર છે. અને દેશી દવા વિશે તું શું કહેવા માંગીશ લોકોને?
દેશી દવા ગરમ ન પડે.
હા, હાર્દિકનો આ વિડીયો છે એ લોકોને આયુર્વેદમાં શ્રદ્ધા વધે એના માટે આપણે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબમાં મૂકી શકીએ, વાંધો નહીં ને કાંઈ? ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી.